પબુભા વિરમભા માણેક જે ધારાસભ્યશ્રી છે એ પણ અત્રે ઉપસ્થિત છે. તો આપણે પબુભા પાસે પણ જાણશું આજની આ વિશેષતા.
શિવ શિવ. જે દ્વારકાની અંદર અનુષ્ઠાન કરવામાં આવ્યું, શ્રીરામ જય રામ જય જય રામ, એને આજે એકવીસ હજાર દિવસ અને સત્તાવન વર્ષ થયા. સત્તાવન વર્ષ થયા આ અનુષ્ઠાન ચાલુ છે. આટલી બધી અહીંયા કથાઓ થઈ ગયું છે. આટલા બધા જે ભારતની અંદર જે વખણાતા વક્તાઓ દ્વારા અહીંયા કથાઓ થઈ ગઈ છે, યજ્ઞો થયા, અનેક યજ્ઞો થયા છે અહીંયા. તો આ બધું જ્યારે ભૂમિ ઉપર જ્યારે આવા કર્મો થતા હોય ત્યારે આ ભૂમિની જાગૃતિ થાય છે. જ્યારે આજે આપણે જોઈએ છીએ કે ચાર પાંચ વર્ષ ત્યાં જે દ્વારકાનો વિકાસ થઈ ગયો છે, કલ્પના બહારની વાત છે. ત્યારે મને બધા પૂછતા હોય, ઓચિતાનું કેમ થયું? ઓચિતાનું નથી થયું. અહીંયા બ્રાહ્મણોએ ક્યાંક માળા કરી હશે, અહીંયા પૂજન કર્યા હશે, અનુષ્ઠાન થયા હશે, અને જેમ આપણે લાઇટને જે સ્વિચ મારીએ અને સીધો સોનો બલ્બ લાગે, એ રીતે જે અનેક અનુષ્ઠાન, અનેક કથાઓ, અનેક યજ્ઞો અને એવા વિભૂતિઓ અહીંયા આવ્યા છે. અને આજે આ દ્વારકાધીશની કૃપા થઈ છે, જે આપણે જોઈ રહ્યા છીએ કે દ્વારકાની અંદર કલ્પના વગરનો વિકાસ થઈ રહ્યો છે. વર્ષના ત્રણ કરોડ માણસ દ્વારકાની મુલાકાત લેશે. આજે એક કરોડ પહોંચી ગયા. આ બધું ભક્તિ દ્વારા જ શક્તિ મળે અને શક્તિ દ્વારા જ આશીર્વાદ મળે, એનું આ પરિણામ છે. શિવ શિવ.
તો આપણે જોઈ શકીએ છીએ કે એકવીસ હજાર દિવસો પૂર્ણ થયા. ખૂબ સુંદર એવો ઉત્સવ છે. દ્વારકાથી સહપાઠી ઋષિ રૂપાલા સાથે સની પુરોહિત, Devbhumi News, Dwarka.